નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. સિદ્ધપુરના સહેસા ગામમાં પરિણીતાએ ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પાટણ, 27 જૂન. સિદ્ધપુરના સહેસા ગામમાં એક 21 વર્ષીય પરિણીતાએ પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા અરેરાટી ફેલાઈ છે. આ મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા બાદ પરિવારને સોંપાયો હતો. તેમજ અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ઐઠોર ગામની દીકરી નેહા ઠાકોરના લગ્ન 2 વર્ષ અગાઉ સિદ્ધપુર તાલુકાના સહેસા ગામના અજયજી ઠાકોર નામના યુવક સાથે થયા હતા. પરંતુ અગમ્ય કારણોસર ગતરોજ રાત્રે નેહા અજયજી ઠાકોરે સહેસા ખાતેના પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લેતા પંથકમાં અરેરાટી ફેલાઈ છે. આ બાબતની કાકોશી પોલીસને જાણ થતાં મૃતક નેહા અજયજી ઠાકોરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા બાદ પોસ્ટમોર્ટમ પૂરું કરીને મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. કાકોશી પોલીસ મથકમાં આ બનાવ મામલે અકસ્માતનો મોતનો ગુનો નોંધ્યા બાદ નેહા ઠાકોરના મૃત્યુના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે, જેની તપાસ સિદ્ધપુર નાયબ પોલીસ અધિક્ષક કે પંડ્યા ચલાવી રહ્યા છે. જય હિન્દ.